શ્રી રામકૃષ્ણની મમતાનો અનુભવ યોગીનને થવા લાગ્યો. તે દરરોજ દક્ષિણેશ્વર જતો, પરંતુ પોતાના મા બાપથી તેણે આ વાતને છાની રાખી, કારણ કે શ્રી રામકૃષ્ણ અંગેનો તેમનો મત પણ પ્રચલિત મતથી જુદો ન હતો. એટલા માટે યોગીને એક વિશેષ તરકીબ પણ વાપરી. મા બાપ કાંઈ પૂછપરછ ન કરે તેથી પૂજા સારું તે હંમેશા દક્ષિણેશ્વર મંદિરના બાગમાંથી સુંદર સુંદર ફૂલો ઘેર લઈ જતો. શ્રી રામકૃષ્ણના સંસર્ગથી તેના વિચારોમાં પરિવર્તન આવી ગયું. ઈશ્વર પ્રાપ્તિને તેણે પોતાના જીવનનું એકમાત્ર ધ્યેય બનાવ્યું. એ જાણતો હતો કે અભ્યાસ કરવાથી જ કુટુંબને માટે નાણાં કમાઈ આપવાનું શક્ય બનશે, પરંતુ એમ છતાં પણ સાંસારિક બાબતો પ્રતિ એ દુર્લક્ષ સેવતો. શ્રી રામકૃષ્ણ પાસેથી એ શીખ્યો હતો કે ઈશ્વર સાક્ષાત્કારને પંથે જવું હોય તો કામકાંચનનો ત્યાગ કરવો જોઈએ. પહેલાં તો તેણે પૈસો અને પરમેશ્વર એ બંનેનો સમન્વય કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એમાં નિષ્ફળતા મળતા તેણે એવો પ્રયત્ન છોડી દીધો. તેણે હવે નિર્ણય કર્યો કે લગ્ન કરવું જ નહીં. તેણે પહેલી યોજના એવી ઘડી કે વતનથી દૂર જઈ કોઈ નોકરી શોધી લેવી અને ત્યાંથી કુટુંબને સહાય કરવી. આવી યોજના પાછળ તેનો હેતુ એ હતો કે એથી કશી રોકટોક વિના ધ્યાન ભજનમાં ઘણો સમય ગાળી શકાય. આવો નિશ્ચય કરીને એક દિવસ તેણે પિતા સમક્ષ વાત મૂકતા કહ્યું, હવે વધુ ભણવામાં મને કશો સાર લાગતો નથી. બહેતર છે કે કોઈ ઓફિસમાં નોકરી શોધી લેવાનો હું પ્રયત્ન કરું. જો આપ રજા આપો તો કાનપુરમાં મામાને ઘેર જાઉં અને ત્યાં નોકરી શોધી લઉં. પિતાને એની વાત ઠીક લાગી. યોગીન કાનપુર પહોંચ્યો, પરંતુ એમ કંઈ ધાર્યા પ્રમાણે બધું હંમેશા પાર ઉતરે ખરું? યોગીનને કાનપુરમાં નોકરી ન મળી. એટલું જ નહીં પણ પરિસ્થિતિએ કંઈ જુદો જ વળાંક લીધો. ભાણેજને પ્રાર્થના અને ધ્યાનમાં જ દિવસનો ઘણો ખરો ભાગ વ્યતીત કરતો જોઈને મામાને બીક લાગી. એમણે એકદમ કોલકાતા લખી નાખ્યું કે આ યુવકને તો પરણાવી દેવો જોઈએ. નવીનચંદ્ર રાયને પણ આ સલાહ વ્યાજબી લાગી અને એમણે યોગીનના લગ્નની તૈયારીઓ કરવા માંડી. પુત્રને ખબર પડશે તો વળી ક્યાંક ભાગી જશે એવી દહેશત લાગવાથી આ વાતને યોગીનથી છાની રાખવામાં પિતાએ ડહાપણ જોયું. એમાં એમનો દોષ પણ ન હતો, કારણ કે અગાઉ આવું બની ગયું હોવાનો એમને અનુભવ હતો. ગોઠવણ કરીને પછી એમણે પોતાના શાળાને લખ્યું કે માતાની માંદગીના બહાને યોગીનને કોલકાતા પાછો મોકલી આપવો.
બિચારો યોગીન એ તો હાફળો ફાફળો ઘેર આવી પહોંચ્યો, પણ આવીને જુએ તો ઘરમાં બધા માણસો તો ભાવિ લગ્નના આનંદમાં મગ્ન બની રહ્યા છે. તેણે એક આંચકો અનુભવ્યો. પિતા પાસે જઈને તેણે જાહેર કર્યું કે હું લગ્ન કરવાનો નથી. પિતાએ તેને ખૂબ સમજાવ્યો, પરંતુ તે એકનો બે ન થયો. બિચારા નવીનચંદ્ર રાયની હાલત હવે કફોડી થઈ પડી. કન્યાના પિતાને વચન પણ અપાઈ ચૂક્યું હતું. શું હવે વચન ફોક કરીને ખાનદાનીને બટ્ટો લગાડવો? પરંતુ જે કાર્ય પિતાની સમજાવટે ન કર્યું તે કાર્ય માતાના આંસુએ કરી બતાવ્યું. યોગીનની માએ આંસુભરી આંખે તેને વિનંતી કરી, બેટા, લગ્નની વાતને ઠેલ નહીં, પિતાની આબરૂ બચાવી લે. તારું મન ન માનતું હોય તો પણ મારી ખાતર લગ્ન કરી લે. માતાના આંસુ જોઈને યોગીન પલળ્યો. ઊભી થયેલી પરિસ્થિતિ સામે તેણે માથું ઝુકાવ્યું અને લગ્ન પતી ગયું.